જાણવું છે કે ક્યારે એની ઉપાસના કરે, આ જગદંબાની ઉપાસના કરવી એ ક્યારે કરવી, એનો શું સમય ને ક્યારે એને બોલાવાય, ક્યારે એને શું કરાય, એ પણ આપની પાસેથી જાણવું.
હા, ચોક્કસ. માને યાદ ક્યારે કરાય? જ્યારે ત્યારે માને યાદ ન કરાય. વઢવાણ બચુ બાપુ એવું કહેતા હતા કે તમારા ગાડીમાં પંચર પડી જાય ને માને યાદ ન કરાય.
હા.
એનો એક સમય માને યાદ કરવાનો. અમારા પાલુ ભગતે એક સુંદર પંક્તિ લખી છે કે એનું મીટર આપ્યું છે કે માને ક્યારે યાદ કરાય. કીધું છે કવિતામાં, બાળક સૂતોય પારણા માએનો બાપ ધીંગાણે લડે, બાળક સૂતોય પારણા માએનો બાપ ધીંગાણે લડે, મરમ સાચવવા માવડી એની, મરમ સાચવવા માવડી એની, જય સીતાએ ચડે ખુલી એની રાખવા ડેલી, હવે મોગલ માં આવને વેલી, ખુલી એની રાખવા ડેલી, ખોનલ માં આવને વેલી. જ્યારે એવી પરિસ્થિતિ હોય, બાળક સૂતો પારણામાં અને એનો બાપ ધીંગાણે લડે. એક બાજુ માં છે, બાપ છે, ધીંગાણામાં કામ આવી ગયો હોય. પેલાની પરંપરા મુજબ માં છે જય જગદંબા જે અંબિકા કરીને ચિતાની ઉપર ચડવાની તૈયારી કરી હોય. હવે નાનું એક બાળક છે એ જયારે રોતું હોય અને જે ઉભા હામાં કે ઓહો, બાપ ધીંગાણામાં કામ આવી ગયો છે, આ માં છે એ સતી થવા જાય છે, આને આગળ પાછળ કોણ છે, આ બાળકનું ધ્યાન કોણ રાખશે? એ વખતે જગદંબાને યાદ કરવામાં આવે છે. જ્યારે ત્યારે માને યાદ ન કરાય. અને માં તો દયાનો સાગર છો, તમે યાદ ગમે ત્યારે કરો ને તો આવી જાય. અને મહત્વની વાત એ, ભગવાન કૃષ્ણ, ભગવાન રામ, ભગવાન કૃષ્ણે ગીતામાં કીધું છે કે આખી પૃથ્વીમાં અધર્મ વધશે, એવું લાગશે કે ભાઈ હવે મારે જન્મ લેવાની જરૂર છે, તે આવશે. પણ માં તો જ્યારે દીકરો યાદ કરે, આંખમાંથી આહુડું પડ્યું હોય અને એ હોઠે પૂગે નહીં, એ પેલા જગદંબા હાજર થઈ ગયું. એને કોઈ સમય નથી દીધો, કીધું મારો સંતાન મને યાદ કરશે ને તે હું દોડીને આવીશ. અને અસંખ્ય એવા પ્રસંગો છે, અસંખ્ય એટલી વાતો છે, હજી પણ જગદંબા આવે છે, હોકારા દે છે.